અને ધોળકાના બદરખા ગામેથી દારૂનું આખું ગોડાઉન ઝડપાયું છે. ધોળકા પોલીસના નાક નીચે એલસીબીએ રેડ કરી અને દારૂ પકડી પાડ્યો છે. અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ બે શખ્સોને દબોચી લીધા છે. અમદાવાદના રમેશ ચૌધરી, રાજુ ભીલની ધરપકડ કરવામાં આવી, ત્યારે આરોપીઓ પાસેથી ગોડાઉનમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડાયો. સાત હજાર ત્રણસો પંચાવન નંગ દારૂની બોટલ સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દારૂનું ગોડાઉન ધોળકાથી ઝડપાયું. આ સાથે એલસીબીએ રેડ કરી દારૂનો જથ્થો ઝડપ્યો. અન્ય મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી. એલસીબી પોલીસ કે જેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સાત હજાર ત્રણસો પંચાવન નંગ દારૂની બોટલ સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ધોળકા પાસે આખું દારૂનું ગોડાઉન જપ્ત કરવામાં આવ્યું, સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. સાત હજાર ત્રણસો પંચાવન નંગ દારૂની બોટલ સહિત ચોવીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો અને ત્યારબાદ હવે કાયદેસરની કાર્યવાહી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હરિઓમ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હરિઓમ, એલસીબીએ રેડ કરી, રેડ દરમિયાન બદરખા પાસે આખું દારૂનું કારખાનું ઝડપાયું, શું વધુ વિગતો?
જી, ધોળકા તાલુકાનું બદરખા ગામ છે અને બદરખા ગામની અંદર એક ગોડાઉનમાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો સંગ્રહી અને ત્યાં કટિંગ કરવામાં આવતું હતું. આ આખી ઘટના સ્થાનિક પોલીસના ધ્યાનમાં નથી આવી અને અમદાવાદ ગ્રામ્યની એલસીબીની ટીમે અચાનક ત્યાં ત્રાટકી અને ચોવીસ લાખ ઉપરાંતની મુદ્દામાલ સાથે બે આરોપીને પણ જયારે ઝડપી પાડ્યા છે, ત્યારે સૌથી પહેલો સવાલ સ્થાનિક પોલીસની સક્રિયતા સામે થઈ રહ્યો છે. જ્યારે બદરખા સામે એક ગામની, અમદાવાદ જિલ્લામાં અન્ય જગ્યાઓ પણ એલસીબી અથવા કોઈ અન્ય એજન્સી આ રીતે દરોડા પાડી રહી છે, સ્થાનિક પોલીસ ઘોર નિંદ્રામાં ઊંઘી રહી છે, ત્યારે ચોક્કસપણે કહી શકાય કે હજુ પણ એલસીબી અન્ય જગ્યાઓ પર આ દરોડાની કાર્યવાહી ચાલુ રાખશે તેવું સૂત્રો જણાવી રહ્યા છે. અને ધોળકાના બદરખાના આ ગોડાઉનમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડાયો અને બે આરોપીઓ પણ હાલ જબ્બે કરવામાં આવ્યા છે. અને આરોપીઓ પાસેથી આ દારૂ ક્યાં લઈ જવાયો હતો, કોનો હતો અને કઈ જગ્યાએ આનું સપ્લાય કરવામાં આવી રહ્યું હતું તે બાબતે પોલીસ સઘન પૂછપરછ કરી રહી છે. જી
જી બિલકુલ હરિઓમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.